નૈઋત્યનું ચોમાસું મહારાષ્ટ્રથી દક્ષિણ ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આગામી જૂન માસમાં ઉત્તર ગુજરાતમાં ચોમાસું સક્રિય થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે, ત્યારે પાટણનું નગરપાલિકા તંત્ર આગોતરું પ્રી મોન્સૂન પ્લાન કરવામાં આળસ દાખવી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે પાટણ નગરપાલિકા હદ વિસ્તારની વિવિધ કેનાલોના દ્રશ્યો સાથે અહેવાલ એકમાત્ર દિવ્યાંગ ન્યૂઝ ચેનલ પ્રસારિત કરતા પાટણ નગરપાલિકા તંત્ર કુંભકર્ણની ઘેરી નિંદ્રાધીનમાંથી સફાળું જાગ્યું અને પાટણ શહેરના પદ્મનાભ ચાર રસ્તા પાસે આવેલી કેનાલની સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી. જેટિંગ મશીનની મદદથી કેનાલમાંથી કાદવ, કીચડ અને ગંદકી દૂર કરવામાં આવી છે. જ્યારે આ સંદર્ભે પાટણ નગરપાલિકાના કોર્પોરેટર ભરત ભાટિયાએ જણાવ્યું હતું કે આગામી ચોમાસાના ભાગરૂપે પાટણ શહેરની વિવિધ ગંદકી અને બદબૂ અને કચરાઓથી ખડબદી ગયેલી તમામ કેનાલોની સાફ સફાઈ સત્વરે થાય અને કેનાલની આસપાસની સોસાયટીઓમાં રહેતા સ્થાનિક લોકોના આરોગ્ય સામે કોઈ ખતરો ઊભો ના થાય અને સ્થાનિકોનું આરોગ્ય સ્વસ્થ રહે તેને ધ્યાનમાં રાખીને પાટણ નગરપાલિકાના સત્તાધીશો સત્વરે સાચી દિશામાં કેનાલોની યોગ્ય કામગીરી કરે તેવો ભાર મૂક્યો હતો. પાટણ શહેરમાં ચોમાસાની પૂર્વ તૈયારી રૂપે પાટણ નગરપાલિકા દ્વારા મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી છે. પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીના મંદિર તરફ જવાના માર્ગ પર વરસાદી પાણીની સમસ્યા નિવારવા પાટણ શહેરના પદ્મનાભ ચાર રસ્તા પાસે આવેલી કેનાલની સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી. જેટિંગ મશીનની મદદથી કેનાલમાંથી કાદવ, કીચડ અને ગંદકી દૂર કરવામાં આવી છે, જેનો સ્થાનિક લોકોએ દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભરતભાઈ, જે આજે પાટણ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી અંગે જે કેનાલો સફાઈ કરવામાં આવી છે તે માટે આપ શું કહેશો?
સૌ પ્રથમ તો આપના માધ્યમથી કહું કે ગુજરાતમાં ચોમાસું નજીકના સમયમાં આવશે. ચોમાસું જ્યારે આવે ત્યારે મહેરબાન કલેક્ટરશ્રી હોય, નગરપાલિકા તંત્ર હોય, જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત હોય, એમને અગમચેતીના ભાગરૂપે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટના હસ્તકે આખા શહેર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય કે અન્ય વિસ્તારમાં સાફ સફાઈ કરાવવી પડે. મહત્ત્વના વરસાદી પાણીના જે આવરાના જે કુદરતી જે કેનાલો છે એ આ કેનાલો પૂર્ણ રૂપ રૂપી સાફ કરાવવી પડે. ત્યારબાદ જે કેનાલો મારફત જે પાણી જે તે વિસ્તારના તળાવમાં જાય છે, અને જ્યારે તળાવ ઓવરફ્લો થાય છે અને એ ઓવરફ્લો થઈને જ્યારે બીજા અન્ય વિસ્તારમાં જ્યારે પાણી જતું હોય છે, એની પણ જવાની કેનાલો નગરપાલિકા હસ્તક સાફ કરાવવી પડે. પણ આપણે હું જે આપને સમાચારના ઇન્ટરવ્યૂ આપ્યું ત્યાં સુધી પાટણ નગરપાલિકાનું તંત્ર આજે પણ નિંદ્રાધીન પરિસ્થિતિમાં છે. કુંભકર્ણની જે ઊંઘ હતી એ પ્રમાણે આજે ઊંઘી રહ્યું છે. નગરપાલિકામાં પ્રી મોન્સૂન કામગીરીના ચોપડા લખાય છે, પૈસા ચૂકવાય છે, પણ સ્થળ ઉપર કોઈ પણ કામગીરી થતી નથી. આ ભ્રષ્ટાચાર રૂપી કામગીરી થવાના કારણે મહદઅંશે પાટણની પ્રજા હેરાન થાય છે. પાટણમાં વર્ષોથી જે નીચાણવાળા વિસ્તારમાં જે પાણીની સમસ્યા છે આજે પણ યથાવત છે. લાખો રૂપિયાના ખર્ચો કરવા છતાં પણ એ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. હું આપના માધ્યમથી પાટણ જિલ્લાના મહેરબાન કલેક્ટરશ્રી, એમના ડિઝાસ્ટરના તંત્રને અને પાટણ નગરપાલિકાને વિનંતી કરું છું કે પાટણની પ્રજાના પૈસાનો ખરેખર સદુપયોગ કરવા માટે પ્રી મોન્સૂન પ્લાનિંગમાં આપે જે ખર્ચો બતાવ્યો છે એ ખર્ચામાં સો સો ટકા કામગીરી કરવામાં આવશે તો જ આ પ્રશ્નોનું નિરાકરણ આવશે. બાકી પાટણ નગરપાલિકા ગત વર્ષોમાં હોય કે આજના વર્ષોમાં ફક્ત ચોપડે પ્રી મોન્સૂન પ્લાન બતાવે છે અને પૈસા ચાઉ કરી જાય છે.
આપનું નામ અને પરિચય.
ભરતભાઈ ભાટિયા, કોર્પોરેટર, પાટણ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.